નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર SanjaySodha, ખેડા લોકસભા અપક્ષ ઉમેદવાર. મિત્રો, હાલ કપરુપુર તાબે એક નાનું પરું બારૈયાની મુવાડી, જે મારું પોતાનું વતન છે, અને હાલ હું ત્યાં આગળ છું બારૈયાની મુવાડી. આ મુવાડીમાં તમે આગળ જોયું રસ્તા નંબર 1, રસ્તા નંબર 2 અને આ છે રસ્તા નંબર 3. આ રસ્તો તમે જોઈ શકો છો કે પાછળ પરિસ્થિતિ અહીંયા 3 વર્ષ પહેલાં, સોરી I think 8 વર્ષ પહેલાંની વાત છે, સોરી 8 વર્ષ પહેલાં મેન્ટલ કામ થયેલું છે. ખાલી મેન્ટલ કામ થયેલું હતું, નાની માટી 1 2 5 1 10 માટી ટ્રેક્ટર પૂરણ કરી એની પર મેન્ટલ એ થયું. રોડ બનવાનો હતો, 8 વર્ષ થઈ ગયા, એનો સમય પૂરો થઈ ગયો, હજુ પણ એની પર કોઈ કાર્યવાહી કરી નહીં. આ મેઇન રસ્તો છે આગળ જવા માટે. આગળ ઘણા બધા એવા મકાનો છે કે ત્યાં ગાડી રહીશો આ જ રસ્તેથી નીકળે છે, પણ આ રસ્તાની પરિસ્થિતિ જોઈ એ શર્મા શર્મી કાં તો બીજા કોકના ખેતરમાં થઈને યા તો બીજા કોકના બીજા કોઈ રસ્તે, કોઈને પસંદ હોય ના હોય તો છતાં મજબૂરીમાં બીજે નીકળવા માટે મજબૂર છે, પોતાનો રસ્તો હોવા છતાં. કોઈની ગાળો સાંભળવી પડે, કોઈને કંઈ પસંદ ના આવે તો પણ એ નીકળવા તૈયાર છે. કેમ કે આ એનો જે મેઇન કારણ આપણી સરકાર છે. કેમ કે મેં બીજા વિડીયોમાં વાતચીત કરી કે ગ્રાન્ટો ઉપરથી આવે છે, આપણે પાછી જમા કરાવી દે છે, પણ ખબર નથી હોતી કઈ જગ્યાએ પૈસો વાપરવું છે, કઈ જગ્યાએ કામ કરવાની જરૂર છે. અને આપણે કોઈ સામાન્ય વ્યક્તિ જ્યારે અરજી કરે છે, કંઈક રસ્તા બાબતની માંગ કરે છે યા તો કંઈક વિકાસનું કામ કરવાની માંગ કરે છે, ત્યારે ટીડીઓ અધિકારી મતલબ વિકાસ અધિકારી હાઉસ વિઝિટ ચેકિંગ કરવા માટે આવે, વહીવટદાર હોય તો એ વહીવટદાર ચેકિંગ કરવા માટે આવે અને પછી લખી દેશે કે ભાઈ અહીંયા જરૂર નથી. કેમ? કેમ કે એ લોકો જ્યારે હાઉસ વિઝિટ કરવા આવે છે, ચેકિંગ કરવા આવે તો વરસાદમાં ના આવે, જ્યારે જરૂર હોય ત્યારે ના આવે. ઉનાળામાં આવશે, શિયાળામાં આવશે. શિયાળામાં તો તમને ખબર છે કે ગમે તેટલી માટીવાળો યા તો કાદવવાળો રસ્તો હોય તો પણ થોડો વ્યવસ્થિત થઈ જાય છે, બરોબર. ત્યારે આઈને લખી દે કે ભાઈ કંઈ અહીંયા જરૂર નથી. અહીંયા 10 વર્ષ ત્યાં મેન્ટલ પૂરે હજુ સુધી રસ્તો થયો નથી, ખાલી મેન્ટલ નખાયા હતા. અને એ સમયે ખેડૂતોને, અહીંયાના રહીશોને કે મતલબ ઘણું બધું આશા હતી કે ભાઈ હવે રસ્તો બનશે, હવે આવવા જવા માટે કરશે, પણ આ છે એમની આશાનું નિરાશા. આવો મિત્રો, વિડીયોમાં બના રહેજો. બારૈયાની મુવાડી સીમ વિસ્તાર રસ્તા નંબર 3 કે આજે તમે જોઈ શકો છો. અહીંયાથી કોઈ વ્યક્તિને જવું હોય, સામે બાળકો આવે છે, તમે જુઓ માથે પેલા બેને ચાર લીધી છે, હવે પડી જાય, વાગી જાય, હે નાના નાના બાળકો છે. આ શું થાય અહીંયા? નીકળી જાય.
નીકળવામાં તકલીફ પડે છે? હે?
તકલીફ પડે વગર કઈ નહીં નેહરી જવાનું.
મિત્રો, તમે જોયું, આ આટલો બધો રસ્તો છે, આથી 12થી 15 ફૂટ ચોડાઈ છે એની, બરોબર? તો પણ પબ્લિક સાઈડમાં રહે, આગળથી બીજા ખેતરમાં રહે અને આગળ નીકળશે. હવે આપણો રસ્તો હોય તો પબ્લિકને બીજી જગ્યાએ નીકળવાની ક્યાં જરૂર પડે અને કેમ નીકળવું પડે? હે, ગ્રાન્ટો આવે છે, ગ્રાન્ટો જમા થઈ જાય છે. મુદ્દાની વાત એ છે, ખબર જ નથી હોતી. મને તો એક નેતા હોય છે કે એમએલએ સાહેબ હોય છે, સ્વાભાવિક છે, એમનો એમએલએ સાહેબ હોવાના કારણે યા તો સંસદ સભ્ય, સંસદ હોવાના કારણે બીજી રહી શકે છે, રિબિન કાપવી છે, ફંક્શનમાં જવું છે, મિટિંગ કરવું છે. પણ એક નેતા એઝ અ લીડર એમનો રોલ શું હોય છે? એમનો રોલ હોય છે ગામડે ગામડે હાઉસ વિઝિટ કરવી, ગામડે ગામડે પબ્લિકની સમસ્યા શું છે, પબ્લિકને શું તકલીફ પડી રહી છે એની તપાસ કરવી. પણ અત્યારે રોંગ છે, ગામડે ગામડે 5 વર્ષે એક વખત દર ગામડે વિઝિટ કરે છે. આપણા એમએલએ સાહેબ, આપણા સંસદ સાહેબ, આપણા સ્થાનિક નેતાઓ દરેક વિઝિટ તો કરે જ છે. જ્યારે વિઝિટ કરે ને ત્યારે આપણા ગામડાની અંદર બધા જ વડીલો, છોકરાઓ, જેમના કાર્યકર્તા હોય છે, મસ્ત મજાનું આયોજન કરે, ચા પાણી નાસ્તો, પાઘડી બોધે, તલવાર આપી અને એમનું સન્માન કરે. અને પછી જ્યારે જીતી જાય એટલે 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ સુધી એ ગામની અંદર એક વખત જોવા માટે પણ નથી આવતા. વાયદા હોય, ભાઈ તમારી આ સમસ્યા હું પૂરી કરી નાખીશ, હું જીતીને આવી તો પહેલાં આ કરી નાખીશ, અને જીતી પણ જાય છે. અને જીતી ગયા પછી ખબર નહીં, તમે હાલત જોઈ શકો છો, આ કઈ રીતે આ રસ્તાથી આગળ પબ્લિક જશે. જીતી ગયા પછી પણ ખબર નહીં કે 5 વર્ષ સુધી નથી કોઈ રસ્તો બનતો, નથી કંઈ કામ થતું. અને ખેડૂતો એમની રજૂઆત લઈને યા તો ઓફિસે જાય છે યા તો એમની મુલાકાતે જાય છે, તો પછી ત્યાંથી જવાબ મળે છે, સાહેબ આજે નથી, આ દિવસે આવજો, સાહેબ આજે નથી, આ દિવસે આવજો. બરોબર? ઓફિસો 4-5 જગ્યાએ ખોલેલી હોય અલગ અલગ સ્થાને, પણ એક પણ ઓફિસે એ મુલાકાત ના થાય. આ તમે જોઈ શકો છો, આ મકાન છે, આ એક મકાન છે, હમણાં મેઇન રસ્તો છે અહીંયા આવવા જવા માટેનો, બરોબર છે. તો અહીંયાથી એ લોકો કઈ રીતે આગળ નીકળે, હજુ આગળ હું તમને બતાવું. વિડીયોમાં બનાવી રહેજો મિત્રો, તમને મજા આવશે. કેમ મજા આવશે? તો કે આપણા ગામડા લેવલમાં જે તમારા આ રસ્તાના પ્રોબ્લેમ છે, આપણા ગામડા લેવલની અંદર જે સમસ્યા છે, કેમ કે આજે સિટીની અંદર નાનો મોટો આમ તો ખાડો પડી જાય તો પણ એના પબ્લિક વિરોધ કરે છે, પણ મને એ નથી ખબર પડી કે આપણા ગામડા લેવલે આટલું બધું ભ્રષ્ટાચાર, આટલું બધું ખોટું હોવા છતાં પણ કોઈ એક પણ પબ્લિક બોલવા તૈયાર નહીં. સિટીની અંદર એક રોડ ઉપર ખાડો પડે છે, તેના વિડીયો વાયરલ થાય છે, એના લોકો તાત્કાલિક કામ પણ કદાચ કરી દે છે, હું જાણું છું ત્યાં સુધી, પણ ક્યારે વિડીયો એકાદું બને છે, વાયરલ થાય છે, કોઈ એક્શન લે છે ત્યારે થાય છે. પણ આ રસ્તાની પરિસ્થિતિ જુઓ, અહીંયા એક મકાન નથી, આ રસ્તાથી I think 10થી 15 મકાનો ખેતરમાં લોકો વસવાટ કરે છે. આ એમનો આવવા જવાનો મેઇન રસ્તો છે. આ સરકારી નારિયું છે, પ્રાઇવેટ પણ નથી, સરકારી નારિયું છે. 2010માં 11માં અહીંયા માટી કામ થયેલું છે, મેન્ટલ પૂરેલા છે, પણ અત્યારે એના પછીની કોઈ એક્શન લેવામાં આવી નથી. અને અહીંયાથી ખેડૂતોને ખેતરમાં જવું છે, ચાર લાવી છે, કોઈ બીમાર થઈ ગયું છે, ખાતર કંઈક લઈ જવું છે, તો આટલા બધા રસ્તામાં, આટલા બધા કાદવ કીચડમાં બાઇક જવાનો તો ઓપ્શન છે જ નહીં, તો એમને માથે ઉચકી અને એ લઈ જવું પડે છે. અહીંયાથી પડે છે બે રસ્તા, અહીંયાથી પડે છે બે રસ્તા. આ જે રસ્તો છે એ જાય છે આગળ સીમ વિસ્તાર, મતલબ ખેતરોમાં. આ બાજુ લાવો, ધ્યાનથી રસ્તો જમી જો મિત્રો. અહીંયાથી આ જે રસ્તો છે એ 1 કિલોમીટર સુધી આગળ છે. આ જે રસ્તો છે, આ રસ્તો આગળ 1 કિલોમીટર આગળ છે. અહીંયાથી બીજો રસ્તો પડે છે, જ્યાં આપણા ખેડૂતો, ગરીબ પરિવાર લોકો રહેશે તે એમના મકાનો સુધી જાય છે, એમના ઘરે સુધી જાય છે. અને આ છે એમના ઘરે જવા માટેનો રસ્તો. મિત્રો, વિડીયોને એટલો શેર કરો, કેમ કે ઘણા લોકો કહે કે ભાઈ અમને ફેમસ થવું હોય છે, અમને આ થવું હોય છે, આ બધા ખોટા ધંધા કરે છે, બરોબર.
કેમ કે આ બધા જ રસ્તા મંજૂર થઈ ચૂકેલા છે પણ બન્યા નથી. આ બધા જ રસ્તાની રજૂઆત થઈ ચૂકી છે પણ એક્શનો લીધી નથી. આ એ રસ્તા છે કે જ્યાં 10 વર્ષ પહેલાં મંજૂર થયેલા, કદાચ અત્યારે લેટર પેડ ઉપર યા તો આપણે એમના રેકોર્ડની અંદર કાગળિયા ઉપર ઓનલાઈન કે ત્યાં ગાડી અમને રેડી તૈયાર બતાવે છે, પણ અહીંયા એમાંનું કંઈ નામ નિશાન છે નહીં. આ રસ્તો તમે જો મિત્રો, અહીંયા થઈને આ બધા બાળકો નીકળે. અહીંયાથી તમે જો બતાવો સામે એક મકાન અહીંયા બતાવો, એ નજીક આવીને બતાવો, એટલે આપણા પબ્લિકને ખબર પડે કે જ્યારે આપણા વોટ લેવાના હોય ત્યારે એક વોટની કિંમત હોય કે ભાઈ ટીપે ટીપે સરોવર ભરાય, અને એ વોટ આપણને આપવાવાળો આપણો વોટર કઈ પરિસ્થિતિમાં જીવે છે, ચોમાસામાં કયા રસ્તે જાય છે આવે છે, બરોબર? તો એ પબ્લિક કઈ રીતે અહીંયાથી, મતલબ સમજો કે અહીંયાથી કોઈને હોસ્પિટલમાં જવું છે, અચાનક કોઈ બીમાર થઈ જાય છે, તો કોઈ લેડીઝ પ્રેગ્નેન્ટ છે, તો અહીંયાથી હવે એને હોસ્પિટલ સુધી પહોંચાડવી છે, તો તમે આ રસ્તો જોયો, આજથી ઘણા સમયથી જોતા આવ્યા છે, અને આ રસ્તો જોયો એમાં તમને કયો રસ્તો એવો લાગ્યો કે તે રસ્તા થઈને આપણે કોઈ લેડીઝને યા તો કોઈ બીમાર વ્યક્તિને આપણે હોસ્પિટલ સુધી પહોંચાડી શકીએ છીએ? આગળ બીજો રસ્તો છે, અહીંયાથી આ ત્રીજો રસ્તો પડે છે, આગળ મકાન છે, એક આ મકાન છે. આ ક્યાં થઈને આવશો બેટા? આરામ પડી આવવાનું હોય કાદેવ કિચડમાં ને? આ મકાન છે, અમે જો મકાન 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, 14 મકાન છે મિત્રો. આમ રસ્તા, આ રસ્તાથી આવવા જવા માટેના 14 મકાનો છે. ગામડાની અંદર સરપંચો હોય ને, બબે ત્રણ ત્રણ વખત ઉપરા સાપરી ચોપડી નાખે આરસીસી, જ્યાં ખાડો પડ્યો હોય છે, તકલીફ પડી હોય. આ તમે જો આ મકાન છે જોડે બતાવો લે, આ મકાન છે, અને નાના નાના બાળકો છે ને આગળ કીચડ છે, અને પાછા એવું કહે છે કે ભાઈ ચાંદીપુરા રોગ આવે છે, આ મચ્છર કરડે છે, મેલેરિયા થાય છે બાળકોને. આ નાના નાના બાળકો છે, ઘર આગળ કાદેવ છે, એનો કોઈ મતલબ એ છે નહીં. આ તમે આગળ જોઈ શકો છો, આ પાછળ મકાન છે. આ એક મકાન છે તે ઘણા પૈસા ખર્ચો કરીને સારી રીતે બનાવેલું છે, પણ આવવા માટે રસ્તો નથી.
જોઈ શકો છો તમે. આપણે અત્યાર સુધી જો જોયું એમાં આ લાસ્ટ મકાન છે ને આના સિવાય ખાલી એક જ મકાન છે, તો આપણે આગળ સુધી હજુ નહીં પહોંચીએ. કહેવાનો મતલબ મારો એ છે કે આપણા સ્થાનિક મોધા વિધાનસભા, મોધા મત વિસ્તારના એમએલએ સાહેબ સંજયસિંહ મહિડા સાહેબ, કે તમે તમારું જે કામકાજ કરી રહ્યા છે, તો અત્યાર સુધી કોઈ નેતાના, કોઈ એમએલએના હું SanjaySodha માનતો નહોતો. તમારા કામની પદ્ધતિ જોઈને, તમારા કામની, તમારા કામ કરવા માટેની જે તમારી ધગશ અને જોઈને ખરેખર મને એવું થાય છે કે ભાઈ આ સાહેબને રજૂઆત કરવામાં આવે તો આપણું કામ નીકળે, બરાબર. તો એ જ આશા સાથે આપણા બારૈયાની મુવાડી મત, તમારા મત વિસ્તારમાં બારૈયાની મુવાડીના સિંહ વિસ્તારની અંદર ત્રણ રસ્તા એવા છે કે ત્યાં ખરેખર પબ્લિક હેરાન થાય છે. અને તમે કદાચ વીડિયો જોઈ લેજો, અને મને ખબર છે કે તમે મારા વીડિયો જોવા જ છો. વિડીયો નંબર 1, વિડીયો નંબર 2 અને આ વિડીયો નંબર 3, ત્રણ વિડીયોના માધ્યમથી અને 24 તારીખે હું તમને લિખિત અરજીના માધ્યમથી આ ત્રણ રસ્તાની તમારી જોડે માંગ કરું છું કે જેમ બને તેમ તમે ટૂંક સમયની અંદર આની ઉપર એક્શન લઈને આની ઉપર કાર્યવાહી કરશો, રસ્તો બનાવવા માટે તમે 100% ફોકસ આપશો એ આશા સાથે આ વિડીયોને અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. વીડિયો બને એટલો શેર કરી દેજો મિત્રો. આવા જ વીડિયો તમને આખા ખેડા જિલ્લાની અંદર દરેક ગામની સમસ્યા, રસ્તા, પાણી, આ તે બધા જ વીડિયો તમને જોવાના મળવાના છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.